લાંબા સમય બાદ અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા એક સાથે 31 પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં local police station, crime branch તેમજ special operation group, EOW, control room તેમજ સાયબર ક્રાઇમ સહિતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરની આંતરિક બદલી કરવામાં આવી છે. સાથે જ છેલ્લા ઘણા સમયથી કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરોને હવે પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યું છે, જ્યારે કેટલાક વિવાદમાં આવેલા પોલીસ ઇન્સ્પેક્ટરને કંટ્રોલ રૂમ અથવા તો અન્ય જગ્યાએ બદલી કરવામાં આવી છે. સુરત અને રાજસ્થાનના જોધપુરમાં દુષ્કર્મ કેસના દોષિત અને આજીવન કેદની સજા ભોગવી રહેલા 86 વર્ષીય આસારામની હાલત હાલ ગંભીર છે, જેથી તેમને મેડિકલ ચેકઅપ માટે આજે સવારે પોલીસ બંદોબસ્ત સાથે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લવાયા હતા, જ્યાં તેમને વીવીઆઈપી સુવિધાઓનો લાભ આપવામાં આવ્યો હતો, જેને કારણે સામાન્ય દર્દીઓ ધક્કે ચડ્યા હતા અને આસારામની ગાડી ટ્રોમા સેન્ટરના ગેટ પાસે પાર્ક કરતા દર્દીઓ સાથે આવી રહેલી એમ્બ્યુલન્સ અટકી પડી હતી. ત્યારે આ દરમિયાન આસારામના સમર્થકોએ મીડિયા સાથે મારામારી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામે હાલના સરપંચના પતિ અને પૂર્વ સરપંચ અને પ્રદેશ કિસાન મોરચાના હોદ્દેદાર વચ્ચે પાણી છોડવા મુદ્દે ઉગ્ર મારામારીનો વિડીયો વાયરલ થતાં સમગ્ર તાલુકામાં ભાજપની આબરૂના લીરે લીરા ઉડી ગયા છે, જેમાં સરપંચના પતિ મહિપતસિંહ રાણા અને ભાજપ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય અશોક ગામેચી વચ્ચે પાણી છોડવા મુદ્દે માથાકૂટ થઈ હતી. ત્યારે આ ઘટનામાં મહિલા સરપંચના પુત્રએ લોકો પર કાર ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં બે મહિલાને કારની ટક્કર વાગતા નીચે પડી ગઈ હતી. સમગ્ર મામલે પોલીસે બંને પક્ષોની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે.